જય શ્રી કૃષ્ણ, સ્વાગત આપ સૌનું. કેમ છો બધા, મજામાં ને? I hope તમે બધા ફિટ એન્ડ ફાઇન હશો. તો ચાલો દોસ્તો, આજે આપણે પહોંચી ચૂક્યા છે Sasta Bazar. આ લોકેશન તમને એક્ઝેક્ટ Chhani Jakatnakaની જે કેનલ છે ત્યાં તમને જોવા મળશે. તો Vadodaraની અંદર આવેલું છે સસ્તા બજારનું સરસ મજાનું Market. આની અંદર તમને એક હજારથી વધુ વેરાયટી જોવા મળશે. તો આજની વિડીયોની અંદર એવી ઘણી બધી આપણે વેરાયટી જોઈશું જે ઘરકામમાં ઉપયોગમાં આવે છે. તો ચાલો દોસ્તો, સૌપ્રથમ આપણે વાત કરીશું અહીંયા ચટાઈની. તો આ ચટાઈ બેસવા માટે વપરાતી હોય છે. જો જમીન પર આને પાથરીને બેસવામાં આવે તો આની મજા પણ કંઈક અલગ હોય છે, કારણ કે ચટાઈની અંદર એવું ફોર્મ હોય છે જે આપણને ગાડી જેવો અહેસાસ કરાવે છે. તો આ ચટાઈ તમને અલગ અલગ સાઇઝની અંદર અલગ અલગ ડિઝાઇનમાં તમને જોવા મળશે. જબરજસ્ત અહીંયા ક્વોલિટી છે. આ ચટાઈની કિંમત છે બસો પચાસ રૂપિયા. તો દોસ્તો, સો રૂપિયાવાળી ચટાઈ પણ છે, પણ તે નાની છે. આ બસો પચાસવાળી ચટાઈ છે તે તમે આઠ બાય આઠના રૂમની અંદર વાપરી શકો છો. તો આગળ આપણે વાત કરીએ તો જોઈશું ફ્રીજના કવર. ફ્રીજનું કવર ફ્રીજના ઉપર એટલા માટે ચડાવવામાં આવે છે જે ઉપરની સાઈડ હોય તે દળવાળી ના થાય અને આપણું ફ્રીજ પણ દેખાવમાં ખૂબ જ સુંદર લાગતું હોય છે. તો દોસ્તો, આ રીતની તમને અલગ અલગ ડિઝાઇનની અંદર ફ્રીજના કવર મળી જશે. અહીંયા સો રૂપિયાથી લઈને પાંચસો રૂપિયા સુધીના ફ્રીજના કવર રાખવામાં આવ્યા છે, જેની અંદર પોકેટનો પણ ઇસ્તેમાલ કરવામાં આવ્યો છે, એટલે કે તમે તેની અંદર કોઈક નાની વસ્તુ પણ રાખી શકો છો. આ ફ્રીજના કવર તમને બે વેરાયટીની અંદર જોવા મળશે, એક તો પ્લાસ્ટિકની અંદર અને બીજું કાપડની અંદર. જો તમે કાપડની અંદર લેશો તો તમે તેને ધોઈને વારંવાર ઉપયોગમાં લઈ શકશો. તો ચાલો દોસ્તો, અહીંયા તમે જોઈ શકો છો ઘણા બધા કવર પ્લાસ્ટિકની અંદર મૂકવામાં આવ્યા છે. આ ફ્રીજના કવરનું ડિઝાઇનની વાત કરવામાં આવે તો આની અંદર વુડન ટેક્સચરનો ઉપયોગ કરીને પ્લાસ્ટિકનું ફ્રીજનું કવર બનાવવામાં આવ્યું છે. તો દોસ્તો, તમે અહીંયા જોઈ શકો છો કાપડથી બનેલું બેગ, જેની અંદર સ્પ્રિંગનો ઉપયોગ કરવામાં આવ્યો છે. તો આની અંદર તમે કપડાં ભરી શકો છો અને આની અંદર કપડાં ભરીને પેક કરીને એક જગ્યાએથી બીજી જગ્યા ઉપર પણ લઈ જઈ શકો છો અને હા, ઘરમાં પણ સ્ટોર કરી શકો છો. જેની ઉપરની સાઈડ ઉપર ચેન પણ લાગેલી છે. તો આની અંદર કંઈ દળ કે માટી જવાની શક્યતા રહેતી નથી અને તમારા કપડાં સરસ મજાથી અંદરની સાઈડ ઉપર રહી જશે. તો દોસ્તો, હવે આપણે વાત કરીશું પાથરણાનો. જમીન ઉપર બેસવા માટે આ પ્રકારના પાથરણાનો ઉપયોગ થતો હોય છે, જેની કિંમત સો રૂપિયાથી સ્ટાર્ટિંગ થાય છે. તો દોસ્તો, આની અંદર પણ તમને ઘણી બધી ડિઝાઇન અને અલગ અલગ કલર જોવા મળશે. નાની અને મોટી સાઇઝની આમ બંને પ્રકારની વેરાયટી જોવા મળશે. જો સાઇઝ મોટી હશે તો તેની કિંમત પણ વધારે હશે. હવે આપણે વાત કરીશું પગ લૂછણિયાની. તો પગ લૂછણિયાની અંદર પણ તમને ઘણી બધી એવી વેરાયટી જોવા મળશે જે કાપડના બનેલા હશે અને પ્લાસ્ટિકના પણ બનેલા હશે. તો અહીંયા તમે જોઈ શકો છો, જેની કિંમત અહીંયા દોઢસો રૂપિયા રાખવામાં આવી છે. આ ફૂલ સાઇઝનું પાથરણું એટલે કે પગ લૂછણિયું છે, જ્યાં તમે ઘરની બહારની સાઈડ ઉપર અન્ય તો બાથરૂમની બહારની સાઈડ ઉપર રાખી શકો છો. તો દોસ્તો, તમે અહીંયા જોઈ શકો છો, સરસ મજાનું કુદરતી સૌંદર્યનો ઉપયોગ કરીને હેવી મટીરિયલની અંદર ફ્રીજનું કવર બનાવવામાં આવ્યું છે, જેની અંદર સો પોકેટ પણ બનાવવામાં આવ્યા છે, જેની અંદર તમે નાનીથી લઈને થોડી મોટી આઇટમ પણ રાખી શકો છો. આ કાપડની અંદર બનાવવામાં આવ્યું છે, તેની ઉપર આ રીતે ડિઝાઇન કરેલી છે. આગળ જોઈએ તો અહીંયા તમે જોઈ શકો છો વેલ્વેટના કાપડની અંદર બનેલું ફ્રીજનું કવર. તો આગળની વેરાયટીની વાત કરીએ તો તેની અંદર તમે જોઈ શકો છો આ પ્રકારની નાની બેગ છે, જેની અંદર નાનો મોટો સામાન તમે રાખી શકો છો. બેગનું મટીરિયલ ખૂબ જ હેવી છે અને વજનમાં પણ હલકી છે. આના કાંટા પણ હેવી ક્વોલિટીના બનેલા છે, જેની અંદર બે ચેનનો ઉપયોગ કરવામાં આવ્યો છે. એક ચેન તમને બહારની સાઈડ ઉપર અને બીજી ચેન તમને અંદરની સાઈડ ઉપર જોવા મળશે, જેની અંદર તમે કિંમતી વસ્તુ પણ રાખી શકો છો. આ બેગોની અંદર પણ તમને ઘણી બધી ડિઝાઇન અને અલગ અલગ કલરમાં જોવા મળશે. આની અંદર થોડી મોટી સાઇઝની બેગ પણ રાખવામાં આવી છે, જેની કિંમત ત્રણસો રૂપિયા રાખવામાં આવી છે. આ તમે જોઈ શકો છો, આની કિંમત માત્ર દોઢસો રૂપિયા રાખવામાં આવી છે. તો ચાલો દોસ્તો, આગળ આપણે જોઈશું પ્લાસ્ટિકના અહીંયા પાથરણા એટલે કે પગલૂછણિયા. આ બધા પગલૂછણિયા એવા છે જે તમે ઘરની બહારની સાઈડ ઉપર રાખી શકો છો. આની કિંમત માત્ર દોઢસો રૂપિયા છે. આની અંદર પણ તમને ઘણી બધી વેરાયટી જોવા મળશે.
આ બધા પગલૂછણિયા પ્લાસ્ટિકના બનેલા છે અને નીચેની સાઈડ ઉપર હેવી ક્વોલિટીનું રબર ક્વોલિટીનું પ્લાસ્ટિકનો ઉપયોગ કરીને બનાવવામાં આવ્યું છે, જેને તમે આસાનીથી જોઈ પણ શકો છો. અહીંયા તમે જોઈ શકો છો ટિફિન બોક્સ રાખવા માટેના સરસ મજાના હેવી ક્વોલિટીના બેગ પણ રાખવામાં આવ્યા છે, જેની સ્ટાર્ટિંગ કિંમત પચાસ રૂપિયાથી સ્ટાર્ટ થાય છે. આનાથી મોટા ટિફિનના બેગ પણ તમને મળી જશે. આ પ્રકારના પેકિંગની અંદર તમને જોવા મળશે, જેની અંદર અલગ અલગ સાઇઝના અને અલગ અલગ કલર પણ ઉપયોગ કરેલો છે. આ બેગના હેન્ડલ પણ હેવી બનેલા છે, જેની અંદર બે ચેનનો ઉપયોગ કરવામાં આવેલો છે. તો દોસ્તો, આની અંદર પણ તમે પૈસા પણ રાખી શકો છો. તો દોસ્તો, ઉનાળાનો સમય ચાલી ગયો છે અને ઘણા બધા લોકો બહારની સાઈડ ઉપર જતા હોય છે, તો તેમને એમ પણ થતું હશે કે આપણી પાણીની બોટલને ઠંડી રાખવા માટે આપણે શું કરીશું? તો અહીંયા આ પ્રકારનું મટીરિયલ પણ તમને જોવા મળશે, જેની અંદર તેની કિંમત એંસી રૂપિયા રાખવામાં આવી છે. તો પાણીની બેગ પણ તમને અહીંયાથી મળી જશે. અહીંયા તમે જોઈ શકો છો સરસ મજાની નાનકડી બેગ, જેની અંદર બે ચેનનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આ પ્રકારની બેગો તમને દરેક કલરમાં જોવા મળશે, જેની બહારની સાઈડ ઉપર સફેદ કલરની ચોકડી બનાવીને જબરજસ્ત ડિઝાઇન કરવામાં આવી છે. તો દેખાવમાં ખૂબ જ સુંદર આ બેગ લાગે છે અને હેવી મટીરિયલનો ઉપયોગ કરવામાં આવ્યો છે. તો આ બેગની કિંમત માત્ર સાઠ રૂપિયા રાખવામાં આવી છે. તો આગળની વેરાયટી આપણે જોઈશું, જેની અંદર સમાવેશ થાય છે ગાદલાના કવર. તો આ રીતના કવર તમને જોવા મળશે, જેની કિંમત સો રૂપિયા રાખવામાં આવી છે. આ ગાદલાના કવર કોટનની અંદર બનેલા છે. તો દોસ્તો, તમે અહીંયા જોઈ શકો છો સાફ સફાઈ કરવા માટેના સ્મૂથ વેલ્વેટનું કવર, એટલે કે અહીંયા એક કાપડ રાખવામાં આવ્યું છે, જેની ડિઝાઇન લંબચોરસમાં બનેલી છે. આની અંદર તમને આ બે કલરના કાપડ જોવા મળશે, જેની કિંમત પચાસ રૂપિયા રાખવામાં આવી છે.
તો ચાલો દોસ્તો, આગળની વેરાયટીમાં સમાવેશ થાય છે ઓશિકા એટલે કે તકિયા, જેની કિંમત એકસો ત્રીસ રૂપિયા રાખવામાં આવી છે. તમને અહીંયા ગોલ તકિયા, લંબચોરસ અને ચોરસ આમ ઘણી બધી વેરાયટીની અંદર તકિયાની ઘણી બધી એવી વેરાયટી જોવા મળશે, જેની કિંમત પણ અલગ અલગ તમને જોવા મળશે. સો રૂપિયાથી સ્ટાર્ટિંગ થાય છે અને ત્રણસો રૂપિયા સુધી જાય છે. તો ચાલો દોસ્તો, અહીંયા તમે જોઈ શકો છો ઓઢણી, જેની કિંમત સાઠ રૂપિયાથી દોઢસો રૂપિયાની વચ્ચે તમને જોવા મળશે. આ પ્રકારની ઓઢણીઓ તમે લઈ શકો છો, જેની અંદર દરેક વેરાયટીની અંદર અલગ અલગ કલર રાખવામાં આવ્યા છે. તો દોસ્તો, હવે આપણે વાત કરીશું શરીરને સાફ એટલે કે લૂછવા માટે વપરાતા રૂમાલ વિશે. તો આ રૂમાલ તમને પચાસ રૂપિયાની સ્ટાર્ટિંગ કિંમતથી લઈને ચારસો રૂપિયાની અંદર ઘણી બધી વેરાયટીમાં રૂમાલ જોવા મળશે. પાતળા અને જાડા આમ દરેક પ્રકારના રૂમાલ તમને જોવા મળશે, જેની અંદર અલગ અલગ ડિઝાઇન અને અલગ અલગ કલર પણ તમને જોવા મળશે. તો દોસ્તો, આજની વિડીયોની અંદર અહીંયા સુધી આપણે ફર્યા Sasta Bazar, જે Vadodara શહેરમાં આવેલું છે. તો આ વીડિયો તમને ગમ્યો હોય અને આ સસ્તા બજારની કિંમત કેવી લાગી, આની ક્વોલિટી તમને કેવી લાગી, તમારી રાય કોમેન્ટ સેક્શનના બોક્સની અંદર લખી જણાવો. અહીંયા સુધી વીડિયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.